રાજકોટમાં સદભાવના કથા ચાલી રહી છે, માનસ સદભાવના. મોરારી બાપુ રામકથા ગાઈ રહ્યા છે. બાપુ ઘણીવાર કથામાં કેટલાક પ્રસંગો, કન્યા વિદાયના આ વખતનો પ્રસંગ હતો તો બાપુની આંખ ભીની થઈ હતી. એવી રીતે નરસિંહ મહેતાનો પ્રસંગ જ્યારે કહે ત્યારે પણ એ રડતા હોય છે. ઘણીવાર વ્યાસપીઠ ઉપર રડતા બાપુને આપણે જોયા છે. તો ત્યારે મેં એક બાપુને એકવાર આ પ્રશ્ન કરેલો, એક એક નહીં બે વાર કરેલો કે બાપુ, આ તમે કથામાં જે રડી પડો છો એ કઈ પ્રક્રિયા છે, શું કારણ છે? તો બાપુએ બહુ સરસ મજાનો જવાબ આપેલો કે મારી પાસે શબ્દો ઓછા છે, આંસુ બહુ છે. સ્ટેજ ઉપર તો હું બહુ થોડું રડું છું, પણ એકાંતમાં તો હું ઝાઝું રડું છું. શબ્દની આડમાં, એમણે બહુ સરસ વાત કરી, શબ્દની આડમાં આંસુને રોકી ના શકું તો બોલી જ ના શકું. ક્યાં બાત! પછી તો આંખો જ બોલશે, શબ્દ તો માધ્યમ છે, અશ્રુ એ મારો સ્વભાવ છે. વાહ બાપુ.